દાહોદમાં યોજાયો છે ભાજપનો સ્નેહ મિલન કાર્યક્રમ. ત્યારે આમ આદમી પાર્ટીના વિધાનસભાના લડેલા ઉમેદવાર ભાજપમાં જોડાયા છે. સી આર પાટીલની ઉપસ્થિતિમાં ભાજપનો કેસરીયો તેમણે ધારણ કર્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી, બીટીપી અને કોંગ્રેસના મળીને પાંચસો જેટલા કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટી છોડી છે. ત્યારે તમામને સી આર પાટીલે કેસરીયો ધારણ કરી પાર્ટીમાં પ્રવેશ અપાવ્યો છે. દાહોદના ગરબાડા ખાતે આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે દાહોદના સાંસદ, ધારાસભ્યો અને સી આર પાટીલની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો.
જોડાઈને અમે અમારા આદિવાસી સમાજની સેવા કરવા માંગીએ છીએ. એમાં સૌથી અમારા જસવંતસિંહ ભાભોર સાહેબે જે ગ્રાન્ટો આદિવાસી સમાજ માટે જે આપી છે, નવ મહિનાથી લગાતાર મહેન્દ્ર ભાભોર સાહેબ જે અમારા કુટુંબી થાય છે, એમને સારી ગાઈડલાઈન મને આપી કે ભાઈ, સરકારમાં તમે ચાલુ સરકારમાં જોડે રહીને આપણા સમાજની સેવા કરશો તો આપણને બધાને ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ થઈને જ સેવા કરવી પડશે. બીજો વિરોધ કરીને તમે જો જે વિરોધ કરીને તમે આપણા સમાજની સેવા કરાવવા ધારશો તો નહીં થશે. ભાભોર સાહેબે જે ગ્રાન્ટો ફાળવી, જે સમાજની સેવાઓ આપે છે, એનાથી અમે ઉત્પન્ન થઈ અને અમે ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયા છે અને લોકોની, અમારા ગામની, અમારા ગરબાડા તાલુકા વિશે, દાહોદ જિલ્લા વિશે અમે સેવા કરવા માંગીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં અમે રહીશું.
આજે ગરબાડા વિધાનસભાના સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની એક તક મળી. આજે ખૂબ મોટી સંખ્યામાં લગભગ દસ હજારથી વધુ સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનો આ સ્નેહમિલનના કાર્યક્રમમાં હાજર હતા. આજ વિધાનસભામાંથી બે હજાર બાવીસના વિધાનસભાનો ઇલેક્શન લડનારા શ્રી શૈલેષભાઈ જે આ પાર્ટીમાંથી લડ્યા હતા એ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમની સાથે હજારો કાર્યકર્તા પણ જોડાયા છે, જે ઇલેક્શનમાં લગભગ એકતાલીસ હજાર મત લઈ ગયા હતા. પણ એમને પણ થયું કે જે વચનો એમને આપવામાં આવ્યા હતા એ આદિવાસી પ્રજાને ભોળવવાનો પ્રયત્ન થયો હતો અને ત્યાર પછી કોઈપણ પ્રકારની કોઈ એક્ટિવિટી થતી નથી. એટલા માટે મોદી સાહેબ જે વચનો આપે છે પૂર્ણ કરે છે, એટલા જ માટે મોદી સાહેબની ગેરંટીમાં વિશ્વાસ કરીને આજે પાર્ટીમાં જોડાયા છે. એમને પણ અમે સ્વાગત કરીએ છીએ અને નવા વર્ષની શુભેચ્છાઓ આપને આપના માધ્યમથી.